પપ્પા એમને સૂઈ જાય છે ને તો બહુ બૂમો પાડે છે, આખી સોસાયટી ભેગી થઈ જાય ને, એટલે એમને પગે ચાલી નહીં શકતા, આ જોઈ નહીં શકતા.
ક્યાં છે?
તો ઘણા બધા લોકોએ એવું કીધું કે તમારે શું છે કે મારા મમ્મી આત્મહત્યા કરીને ગુજરી ગયા હતા ને, તો કે એમને થયા હશે ને એમના કારણે કે એમને આવું જ થાય છે. બહુ બધા લોકોએ એવું કીધું મને કે તમારા મમ્મી ગુજરી ગયા ને આત્મહત્યા કરીને, તો એમને થયા હશે ને તો એમને હેરાન કરે એમ. આવો બહુ બધા લોકોએ મને કીધું.
કોઈ ઘર વેચી નાખ્યું તો?
ઘર હા
હા,
હા વેચાઈ દીધું માં.
ક્યારે?
બહુ પહેલાં, લગભગ 35-35 વર્ષ પહેલાં.
આ તાર શું થાય?
મારા વાઈફ છે, મારી પત્ની છે.
તે ક્યારે લગ્ન કર્યા?
2-4 વર્ષ પહેલાં.
છોકરા કાં ગયા?
નથી હજી. પેલા ફાધર પપ્પા બીમાર રહે છે ને એટલે નથી કરી, નથી માં.
કારણ બાપુજી?
હા, એમને બીમાર રહે છે ને ભાઈ, સેવા ચાકરી કોઈ કરે કે એવું નથી.
આ વાત સાચી કે? એટલે બાપુજીને તો આખી જિંદગી રહેશે, તો આખી જિંદગી? હા, તો પછી તાર હાહુ જીવતી હોય તો તાર હાહુ કહે કે નહીં? કહે કે નહીં? એ નથી ને એટલે કહું છું. હવે એ તો દુઃખ છે વસ્તુ, તું સમજ. દેવ દુઃખ, દેવ દુઃખ છે ખરી તમારા ઘરમાં, પણ કેમનું છે એવું તને બતાવું છું. પણ હું જે બતાવું ને માર્ગ તમે ચાલજો, કારણ કે હજુ 2 વર્ષ તું રાહ જોઈશ ને તારી પેટની કોથળી છે ને 2 ગાંઠો છે ને એની જગ્યાએ 4 ગાંઠો થશે. હું સિંધુ છપરા નદી ગંધર્ભિયા મેલડી છો. હા, પછી એને કઢાઈ નાખવી પડે, પછી તાર બાળક થાય નહીં, થાય ખરી? ના થાય એમ કહું છું. એટલે આ તારે હાવું જીવતી હોય તો તને કહેત ને, હવે નથી તો શું થાત? કોણ કહે? કોઈ કહે ખરી? તો પછી એટલે હું સલાહ આલું છું, બે રીતે સલાહ આલું છું, બે રસ્તા કરી આલું છું. એક બાજુ એવું કરી આલું છું જેથી કરીને તારું સંતાન તને માં કહે, અને આ એની માને માં કહે, એને એની અસલ જનતા ગોતીને આપો એટલે એને માં કહે, અને તને એક દીકરો આપો જેથી કરીને તારો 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 દીકરો તને માં કહે. હું સિદ્ધ વંશપરા નદી ગંધર્ભિયા મેલડી છો.
એટલે બે રસ્તા કરી આલું છું. 3 વર્ષ જશે ને પછી તને બાળક નહીં થાય.
હા માં.
આખી દુનિયામાં ફરીશ, આખી દુનિયામાં તો નહીં થાય, પછી તારે પાવાગઢ ભીખ માગવા આવવું પડે. મારી કાળકાના રામસા તારી અસલ કુળદેવી થાવ. મુશ્યંદ સપરા નદીને ગંધર્ભિયા મેલડી છો. અસલ કાળકા તારી કુળદેવી થાવ.
હા માં.
તારા ઘરે તારા દીકરા દેનારી માતા થવું, તારા કુળદેવી થાવ.
હા માં.
હેડો, મેં તો આલ્યું, તમે હાચવ્યું.
હાચવીશું માં હવે.
શું કહું તને? ઠપકો આલો, જે બીમાર છે એને ઠપકો આલો, આને તારી પત્નીને ઠપકો આલો કે તારા ઘરવાળાને ઠપકો આલો? મને તો કે,
મને આપી દો માં.
કારણ કે એને વર્તા તો હોય ને, હોય ને વર્તા. એ બાપડી કોને કે? તને કે, તને કે એટલે તું બાપ બતાવસ, પણ હું તને આજે માં બતાવું, એટલે એને બાપ ના બતાવતો.
હા માં. હા માં.
આપણા દાદાનું ઘર હોય ને,
હા માં.
આપણા દાદાનું ઘર હોય એમાં ઉગતા પોરની મેલડીમાં બેઠેલા કોણ બેઠ્યા હોય? હવે ઘર વેચાઈ ગયું, વેચવા વાળાએ વેચી નાખ્યો.
હા માં.
માં તો ફરતી થઈ ને આપણી.
હા માં.
એટલે માં શું કહે, જો તારા બાએ આત્મહત્યા કરી ને તારા મમ્મીએ આત્મહત્યા કરી, એનું મગજ એવું થઈ ગયું હતું એટલે કરીશ.
હા માં. હા માં.
એને બીજું કોઈ દુઃખ નહોતું, એના મગજના વિચાર એવો થઈ ગયા હતા કે મારા જીવનમાં આટલું બધું દુઃખ, એને દુઃખમાંથી બહાર નીકળવું તો કોણ કાઢે, એટલે એને એનો માર્ગ લીધો. હવે કોઈ દુનિયા તને એમ કહે કે તારી માં તને નડે છે, તો એ નુગરો કહેવાય. કોઈ ના માં કોઈ દિવસ નડે નહીં, જીવતા નડી નથી, મરતા નડે ખરી?
બસ માં. ના નડે માં, બસ બસ.
ના નડે. આમાં હું તને પ્રશ્ન કરું, તારા ઘરે તારા દીકરાનો જન્મ થાય અને એના 60 વર્ષ પછી તું મરી જાય અને તું કોઈક દેવની યોનીમાં જાય, તો તારા બાળકને નડે ખરી? તારો બાળક તને ગાળ દે, તું કઈ તુકારો દે ખરી એને? તું એને ઝાપોટ મારે ખરી? આ નીચે બેઠી છે ને પૂછી લ્યો, કોઈ નડે ખરી? તમે તમારા દીકરાને નડો? ના નડે, ના નડે, ના નડે, ના નડે. આ તો ઊભું કર્યું કે માં નડે, માં નથી નડતી. હું એવું કહું છું કે તમારા ઘરમાં માનું દુઃખ, મેલડીનું દુઃખ હોય ને, તો ક્યારે હોય કે આપણે ભૂલી ગયા ને ત્યારે હોય.
હા માં.
તમે અત્યારે દુઃખ છે ને એટલે આયા છો ને, સમાધાન લેવા આયા છો ને, પણ હું તને કંઈક ફૂલ આપું છું, લેતી જા, કંઈક રતન આપું, લેતી જા.
હા માં.
તમે આવો છો જોવડાવવા, પણ હું કંઈક આપીને મોકલું છું, દેવ આલું છો, તને એક સંતાન આપું છું જે તને માં કહે છે, અને આને એક દીવો આલું છું એ હવારે એને માં કહે છે.
હા માં.
મને ઓળખો તો ઓળખાય.
અંજો 3 વર્ષ થઈ જાય ને, આજથી 3 વર્ષ તમે જો તમારી વાતમાં અડેલા રહેશો ને, હજુ અડેલા કે ના અમે 3 વર્ષ પછી અમે બાળકને લાવીશું કે બાળકનો જન્મ આલીશું, તને સંતાન નહીં થાય, તો આખી દુનિયામાં ફરે ને, દેશ જાય કે વિદેશ જાય, કોઈ તારો હાથ નહીં પકડે.
હા માં. હા માં.
અને માં નારાજ થયેલી બેઠી હશે, કોઈ મનાઈ નહીં આલે. એટલે તારો સમય છે કે તારા કુખે એક દીકરાને જન્મ કાળકા માતાના આલવાનો છે, એટલે હું માધ્યમ છું.
હા માં.
બાપાને કે બાપુજીને કે તમારા બાપને દુઃખ હોય ને, બાપાને દુઃખ છે
હા માં. છે.
તો એની તમારા નસીબમાં સેવા લખીશ, તમે સેવા કરો. હું તમને દેવ બતાડું છું ને, એ ભલે દુઃખી છે, એ ભલે એના કર્મથી છે કે શરીરથી છે કે ભગવાનનું હ કે માતાજીનું છે, એ ભૂલી જાઓ.
હા.
માં નડશે એવું ભૂલી જાઓ. પણ હું તમને 2 વસ્તુ આલું છું. એક આપું છું કે ઉગતા પોરની મેલડીનો દીવો સવારે વહેલા, કાલ સવારે વહેલા ઉગતા પોરની મેલડીનો દીવો કરજો.
ભલે માં.
અને સવારમાં વહેલા 2 માણસ ભેગા થઈને એક સુખડી ધરાવજો ને એવું કહેજો કે હે મારા દાદાની દેવી, હે મારા વડવાઓની ઉગતા પોરની મેલડી માં, તમે ક્યાં છો, કેવી છો, કોઈને ખબર નથી, પણ માં મારા વડવાઓએ ઘર વેચી નાખ્યો અને માં તમે ફરતા થયા ને આજે અમે દુઃખી થયા, અમે અમારા કર્મથી દુઃખી છીએ, તે માં અમે તારો આ દીવો કરી શકીએ, માં અમે તને સુખડી ધરાવી શકીએ, માં અમે તને 2 શબ્દ સારા કહી શકીએ, માં તું કેવી છે એ તો કોને ખબર હોય.
હા માં.
એ તો મનુષ્ય ચિત્ર દોર્યું ને, આ ફોટો તો મનુષ્ય દોર્યો છે. માં એવી નથી, માં નાની નથી, મોટી નથી, રંગય નથી, રૂપય નથી, માં તો નિરંજન નિરાકાર માતા છે.
હા માં.
માં તો બહુ દયાળુ છે, જેને સંસાર પકડીને હાચવીને રાખ્યો છે. આમ કારણ કે મનુષ્ય ગુના કર્યા અને ભૂલ કર્યા, ઘણા બધા પાપ કર્યા, તો એ માયા હાચવીને રાખ્યું છે. ભગવાને હાચવીને નથી રાખ્યું. માએ એના ગર્ભમાં, માએ એના ખોળામાં આખી પૃથ્વીને ખોળામાં લઈને બેઠી છે. એટલા બધા જીવોનો આનંદ કરો છો. પણ એવું કહું છું કે તમારે અને મારે એક વચન રહ્યો, કેવો કે હું તમને મળું કે હું તને મળું કે ના મળું, હું તને ભવિષ્યમાં મળું કે ના મળું, તું મને દીવો લઈને ગોતા.
હા માં.
એક માતાએ મને દીકરો દીધો છે તો હું ક્યાં જાઉં, કઈ જગ્યાએ જાઉં, તો હું તને મળું કે ના મળું, તારા નસીબમાં ફેરથી લખ્યું હોય કે ના લખેલી હોય, પણ તારા ઘરે દીકરાનો જન્મ થાય ને એટલે મેલડીનો દીવો પાછો એવો ને એવો જાગતો રાખીને પાવાગઢ જજે અને પાવાગઢ જઈને 5 કિલો પેંડા ધરાવજે, એક શ્રીફળ એક ત્રિશુલ આપજે અને એવું કહેજે કે મા કુળદેવી તારો લાખ લાખ આભાર કાળકા કે તે મને દીકરો દીધો, અને એનું નામ કાર્તિકે પાડજે.
હા માં.
અને બરોબર એ દીકરો તારો 24 વર્ષનો થાય ને તારી કુળદેવી આવે ને તો તારા માનવાનું કે નારાયણની સાક્ષીએ હું પાવાની દેવી કારુડી બોલતી હતી, હું સિંધુ છપરા નદી ગંધર્વિયા મેલડી બોલતી હતી, હું મળું કે ના મળો, મારો દીવો લઈને ગોતા ને તોય હું મળવાની નથી તને. કારણ કે વર્ષોના વર્ષો જશે ને ત્યારે મને લોકો દીવો લઈને ગોતશે ક્યાં ગયા.
ત્યારે મારી યાદ આવશે, તારે મારા શબ્દો યાદ આવશે કે એક માતા એવું કહેતી હતી કે આ રૂપમાં મળું તો માનજે કે હું કાળકા બોલતી હતી. પછી તાર તારા દીકરાને કહેવું પડે, તારો દીકરો મોટો થાય ને તારે કહેવું પડે કે આપણે દુઃખી હતા, અમે જોવડાવવા ગયા હતા, અમે માની પાસે આશીર્વાદ અને કૃપા લેવા ગયા હતા, ને તારે એક માતા એવું કીધેલું કે તારા કુખે એક દીકરાનો જન્મ થશે ને તારો જન્મ થયો અને તારું નામ કાર્તિકે પાડ્યું હોય ને તો અમૃતની જોગમાં આયા.
હા માં.
આજથી ભૂલી જજો કોક નડે છે, હું બેઠી છું, બોલું છું અને જાગું છું. હું જાગતી જોગ માયા મેલડી છું. તારા કુખે દીકરાનો અવતાર ના થાય તો બરું મારા અવતારમાં ખોટ પડે.
હા માં.
હું 52 મશાનની મેલડી બોલું છું, મારા બોલેલા કોઈ દાડો મિથ્યા કે ખોટ ના પડે. મુર્શિદ મન સપરા નદી ગંધર્પિયા મેલડી છો.
હા માં.
હું એ જોગ માયા છો, મારા બોલેલા કોઈ દાડો બે વાતો ના થાય. અને આલવાઈ છો, તમારા તેવડ હોય ને તો તું લઈ લેજે. 3 વર્ષ પછી કદાચ તું એવો વિચાર કરીશ કે 3 વર્ષ જાય કે 4 વર્ષ જાય પછી તાર જન્મ, તાર દીકરાનો જન્મ નહીં થાય, તારા કુખે કોઈક અવતાર નહીં થાય અને તમારે એવા ને એવા ભગવાનના ઘેર જવું પડશે. પણ કંઈક તમારો મારો લેખ હશે તારા બેઠ્યા હશો ને, મારી મરજી થાય ને તારા ડેલામ કોક આવે છે ને મારી ઈચ્છા થાય ને તારે કાઢી મેલું છો.
હા માં.
હું માતા છો, મારી ઈચ્છાથી આવે છે, મારી ઈચ્છાથી કોક આવે છે ને મારી ઈચ્છાથી જાય છે.
હા માં.
મારી ઈચ્છા થાય ને તો બધું તમારું લઈ લઉં, મારી ઈચ્છા થાય ને તો મારું હોનાનું આલી દઉં, એ માતા છું.
હા માં. હા માં.
હું ઈચ્છાવાળી માતા છું, ભાવ જોઉં છું. તાર જરૂર છે ને તો તાર મારું બધું તને આલી દઉં.
હા માં.
અને મારે કદાચ તારી પાસે કંઈ નથી ને તો એક નાનું એક અમથું ફૂલ લઈ લઉં કે ના મારે તારાથી ફૂલ લેવું છે. એટલે મેં તને એક ફૂલ આલ્યું, તને કમળ આલ્યું, તું એને જતન કરજે ને હાચવીને રાખજે. અને તારો દીકરો 5 વર્ષનો થાય ને ત્યાં સુધી મારા નામની વાર્તા કહેજે.
હા માં.
આ મારું મહેનતાણું છે. કોઈ કરે ના કરે, કોઈ સાંભળે ના સાંભળે, પણ તું કરજે. આજે દુઃખ છે એવું ભૂલી જા. આજે તમને નવું સૂરજ ઊંઘ્યા આવ્યો. આનંદ આનંદ કરજો, માં મળી છે કશું જ નથી. તમારા મા બાપની સેવા લખી છે એટલી કરજો, એ એના માર્ગે જતો રહેશે, તમે દુઃખી ના થશો.
હા માં.
કાલે એ જતો રહેશે એટલે તમે એમ કહેશો કે અરે ર દેવ દુઃખનો મારા બાપા મા જતા રહ્યા ને મારા બાપા જતા રહ્યા.
હા માં.
ના, હું છું ને, મન જોજો, એક માના રૂપમાં જોવો ને તો મન જોજે, મને બેનના રૂપમાં જોજે, મને બાપના રૂપમાં જોજે, જોવો ને તો મને નારાયણના રૂપમાં જોજે.
હા માં.
હું માતા છું એની એ.
હા માં.
કારણ કે હું તો કોઈક તમને હાલવા આવી ને અને આપ્યું ને, મેં તારી પાસે શું માગ્યું? મારે કંઈ જોઈતું નથી, મને કોઈ કાલે નહીં, પણ એમ કહું છું કે જ્યાં સુધી છું ને ત્યાં સુધી મારી પાસે સુખ લઈ લેજો. ને તારી જેવી હજારો લાખો ને કરોડો દીકરીઓ અને સતના માર્ગે મોકલીને એમના ખોળા ભરીને ભગવાનના નારાયણના ઘરે મારે કંઈક જવાનું તો લખ્યું હશે ને, એમ કહું છો.
હા માં.
એટલે દુઃખ નથી. હવે આજે સુખનો સૂરજ ઊંઘ્યો છે અને નારાયણ તારા ઘરે આયા છે અને તારા દાદાની 75 વર્ષ જૂની એક ઉગતાપોની મેલડી દુઃખમાં હતી ને સુખમન હોના જેવી કરીને તને આલી.
હા માં,
હો, ઉગતા પોની પશુ પ્રભાત રાજા કરણના વેળાની માતા છે.
ખૂબ ખૂબ આભાર માં.
ધરતીઓ પર ધણીન બાયડી પગ મૂકો એટલે એવું કહેજો કે હે કાળકા મારી કુળદેવી તમે રાજી રહેજો, માં ઉગતા પોની મેલડી તમે રાજી રહેજો. અને તારા કુખે દીકરાને જન્મ થશે અને જન્મ થાય ને બરોબર પશુ પ્રભાત રાજા કરણની વેળાએ સવારે 4 વાગે થાય તો માનજે કે તારી કાળકા હાલવા આવી હતી.
ખૂબ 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 આભાર તમારો માડી.
મુર્શિદ વૃષભરા નદી ગંધર્ભિયા મેલડી છો.
ખૂબ ખૂબ આભાર માડી.